નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. ધોરણ એક, વિષય ગણિત ગમત. આજે આપણે નવો પાઠ શરૂ કરશું કે માહિતીનો ઉપયોગ. આપણે પાઠ્યપુસ્તકમાં સમજ્યા હતા, હવે આપણે આઈડલમાં જોઈશું. સૌથી પ્રથમ માહિતીનો ઉપયોગ એટલે શું? તો કે આપણે કહેતા કે જે આકારો જુદા જુદા હોય એની ગણતરી કરીને આપણે એની સંખ્યા લખતા હોય, તેમજ કોઈના નામ હોય એમાં કેટલા અક્ષર સમાયેલા છે તેની ગણતરી કરવી, જુદા જુદા આકારોની ગણતરી કરવી, શબ્દોની ગણતરી કરવી, સંખ્યા ગણવી, આવી રીતે આપણે માહિતીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ચાલો, અહીં તમને એક સરસ મજાના આકારો આપેલા છે, જેમાં ગોળ, ચોરસ, ત્રિકોણ, લંબચોરસ, લંબગોળ, અર્ધગોળ વગેરે જુદા જુદા આકારો છે. તો તમને એના નામ પણ લખેલા આપેલા છે, તમારે એને જુઓ અને ઘૂંટો. તમારે એ આકારને ઘૂંટવાના છે અને પ્રયત્ન કરવાનો છે દોરવાનો. સૌથી પહેલો આકાર તો કે ગોળ, ત્યાર પછી ચોરસ, ત્રિકોણ, લંબચોરસ, લંબગોળ, ત્યાર પછી છે અર્ધગોળ અને પંચકોણ. આવી રીતે તમને આકારો આપેલા છે. હવે એ આકારોની માહિતી તમે શિક્ષકશ્રી કે મમ્મી પપ્પાને પૂછો અને સમજો. અહીં તમને એક આકાર આપેલો છે, એ કયો છે? તો કે સ્ટાર, જેને આપણે તારો કહેતા હોય તે આકાર તમને અહીંયા આપેલો છે, તે તમારે જાણવાનો છે. આગળ નીચેના ચિત્રમાં કેટલા આકારો છે, ક્યાં ક્યાં છે, ગણો અને લખો. હવે તમને અહીં મંદિર જેવું ચિત્ર આપેલું છે, બાજુમાં પણ આકાર આપેલા છે, સૂર્ય દોરેલો એમાં પણ આકારો આપેલા છે. તો અહીં તમારે આકારોની ગણતરી કરવાની છે. સૌથી પહેલો એટલે કે ગોળ આકાર, તો ચાલો આપણે ગણીએ ગોળ કેટલા છે? તો અહીં ત્રણ, ત્રણ અને એક અહીં, એટલે કે સાત ગોળ છે. તો તમારે એનું નામ પણ લખવાનું અને સામે એની સંખ્યા પણ લખવાની રહેશે. ત્યાર પછી ત્રિકોણ, તો તમે એનું નામ લખશો ત્રિકોણ. ત્યાર પછી હવે આપણે ગણતરી કરીએ. સૌથી પહેલાં એક, ત્યાર પછી એક મોટો ત્રિકોણ એટલે બે, ત્યાર પછી નાના નાના છ, તો કે ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. ત્યાર પછી અહીં એક એટલે નવ, અહીંયા દસ, અગિયાર તેમજ હવે સુરત દાદામાં જે આપેલા છે તે અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ અને સત્તર. આવી રીતે તમે ગણશો એટલે સત્તર ત્રિકોણ છે. તો અહીં આપને સત્તર ત્રિકોણ. ત્યાર પછી ચોરસ. ચોરસ આપણે અહીં ચાર આપેલા છે. ચાલો આપણે ગણતરી એની કરીએ. સૌથી પહેલાં અહીં ઉપર એક ચોરસ છે, ત્યાર પછી એક મોટું ચોરસ એટલે કે આ જ આપી દીધું છે આપણે. ત્યાર પછી બે એટલે કે બાજુમાં નાના નાના ચોરસ છે, એટલે ચોરસ આપણે ચાર. ત્યાર પછી હવે લંબચોરસ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે લંબચોરસની ગણતરી તમે કરશો તો એક અહીં છે, એક અહીં એટલે કે બે, તેમજ એક અહીં આપેલું છે એટલે કે ત્રણ લંબચોરસ. હવે અર્ધગોળ. અર્ધગોળ અહીં તમને એક જ આપેલું છે અહીં, તો અહીં આપણે એક લખશું. તો આ થઈ આપણે આકારો દ્વારા માહિતીની ગણતરી કે આપણી સમક્ષ કોઈ પણ ચિત્ર આપેલું હોય તો એમાં કયા આકાર કેટલા સંખ્યામાં સમાયેલા છે તો એની આપણે ગણતરી કઈ રીતે કરવી એ તમને અહીં સમજૂતી આપેલી છે. ચિત્રને ધ્યાનમાં રાખી આકારોનું નામ આપો. સૌથી વધુ વખત કયો આકાર છે? તો કે સૌથી વધુ વખત ત્રિકોણ છે. અહીંયા આપણે લખશું ત્રિકોણ. તેમજ સૌથી ઓછી વખત હોય તે આકાર, તો સૌથી ઓછી વખત હોય તે અર્ધગોળ અથવા તો આપણે એને બીજું નામ પણ આપી શકીએ કે અર્ધવર્તુળ. ચલો, તો આ છે આકારોની સમજૂતી. હવે ત્યાર પછી નીચે આપેલા આકારોમાં દર્શાવ્યા મુજબ રંગ પૂરો અને તેની સંખ્યા લખો. તમારે શું કરવાનું? રંગ પૂરતું જવાનું અને સંખ્યા લખતી જવાની કે એક ત્રિકોણ થયો, બે ત્રિકોણ થઈ, ત્રણ, એવી રીતે સૌથી પહેલાં તમને આપ્યું છે ગોળ. તો અહીં તમારે પહેલાં તો જે કલર તમને અનુકૂળ આવે તે ગોળમાં પહેલાં પૂરી દેવાનો. જે તમને અહીં ઉપર આપેલું છે ગોળ, તેમાં પહેલાં તમે રંગ પૂરશો, ત્યાર પછી તેની ગણતરી જે કરો તેમાં પણ એ જ રંગ પૂરશો તો ખબર પડશે કે ગોળ કેટલા છે. જે અહીં અહીં તમને યલો કલર પૂરેલો છે તો એને દરેક ગોળમાં પીળો કલર જ પૂરેલો રાખ્યો છે. ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો આવી રીતે છ વર્તુળ થયા. હવે જે વર્તુળમાં તમે અહીં કલર પૂરો તે જ તમારે અહીં પૂરવાનો રહેશે. તેવી જ રીતે હવે ચોરસ, તો અહીં ચોરસમાં તમે અહીં ગ્રીન કલર પૂરેલો છે. તો ચાલો ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો અહીં આપણે લખશું સાત.
ચલો, એવી જ રીતે ત્રિકોણ, ત્રિકોણમાં એને લાલ રંગ પૂરેલો છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો અહીં તમને સાત ત્રિકોણ આપેલા છે. હવે લંબચોરસ. ચલો, લંબચોરસમાં એને બ્લુ કલર પૂર્યો છે. તમે તમારો મનગમતો કલર પૂરી શકશો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો લંબચોરસની સંખ્યા થઈ પાંચ. તો આવી રીતે આ થઈ આપણે એક રંગ પૂરવાની અને તેમજ તેની સામે સંખ્યાઓની ગણતરી કરવાની, એટલે કે આપણે અલગ રીતે માહિતીનો ઉપયોગ કરીને માહિતીને ગણતરી કરી, સાથે સાથે રંગ પણ પૂર્યો. હવે ત્યાર પછી ટ્રેનનું ચિત્ર જુઓ અને જુદા જુદા કેટલા આકારો છે તે ગણીને લખો. ચિત્રમાં તમારા મનગમતા રંગ તમે પૂરી શકશો. ચલો, જેવી રીતે આપણે આગળ ચિત્ર આપ્યું હતું એવી જ રીતે અહીં તમને બીજું ચિત્ર આપ્યું છે. તમારે દરેકે રંગ પૂરવાનો રહેશે. ચલો, ટ્રેનમાં કેટલા ચોરસ છે? તો ગણતરી તમે કરશો તો બાર ચોરસ છે. જ્યારે તમે રંગ પૂરો ત્યારે ચોરસમાં સરખો રંગ પૂરશો એટલે તમને ગણતરી કરવામાં મજા આવશે. જેમ કે અહીં ત્રણ ચોરસ, અહીં ત્રણ ચોરસ, ત્રણ ને ત્રણ છ, હવે અહીં સાત અને આઠ. ત્યાર સિવાયના નાના ચોરસ છે એ, એટલે કે ટ્રેનમાં કેટલા ચોરસ થશે? બાર ચોરસ છે, જે એને નાના ચોરસની પણ ગણતરી કરેલી છે. એટલે આપણે તમે ગણતરી કરશો એટલે બાર ચોરસ થશે. ત્યાર પછી હવે ત્યાર પછી શું કીધું છે? ટ્રેનમાં કેટલા લંબચોરસ છે? ચલો, તો અહીં તમને લંબચોરસ પણ આપેલા છે આવી રીતના. એક, હવે આ બે, ત્રણ, ચાર, પછી છે નાના નાના પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. તો ટ્રેનમાં લંબચોરસ કેટલા છે? ગણતરી કરવાનું અને રંગ પણ પૂરતું જવાનું, એટલે દસ લંબચોરસ છે. ટ્રેનમાં કેટલા ત્રિકોણ છે? હવે અહીં તમને ત્રિકોણ ઓછા આપેલા છે, તો અહીં તમને કીધું છે કે ટ્રેનમાં બે જ ત્રિકોણ છે, એક અને બે. ત્યાર પછી ટ્રેનમાં કેટલા ગોળ છે? ચલો, ગોળની સંખ્યા પણ ઘણી છે. ગોળની અંદર નાનું ગોળ આપેલું છે, એટલે અહીં બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, ત્યાર પછી તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. તો અહીં ટ્રેનમાં વીસ ગોળ આપેલા છે. હવે ટ્રેનના પૈડામાં કયો આકાર છે? તો કે ટ્રેનના પૈડામાં ગોળ આકાર છે.
ત્યાર પછી આ થયું તમને ચિત્ર દ્વારા આકારોની માહિતી તેમજ માહિતીની ગણતરી સંખ્યાઓમાં. હવે તમે ચિત્રને ધ્યાનમાં રાખી આકારોનું નામ આપો. સૌથી વખત વધુ વખત આવતો કયો આકાર છે? તો કે સૌથી વધુ વખત આવતો ગોળ આકાર છે, તો અહીં આપણે લખશું ગોળ. તેમજ સૌથી ઓછી વખત આવતો હોય તે આકાર કયો છે? તો કે ત્રિકોણ, બે જ વખત આવે છે, તો અહીં આપણે લખશું ત્રિકોણ. હવે અહીં આપણું આ આવતા વિડીયોમાં બાકીનું સમજશું. અહીં સુધીનું તમારે હોમવર્કમાં લખવાનું રહેશે. હવે તમને નીચે પણ કીધું છે, વિચારો અને લખો. તમે ટ્રેનમાં બેઠા છો? જો બેઠા હોય તો હા, તો લખો કે તેના ડબ્બાની બારી કયા આકારની હોય છે? તો એના ડબ્બાની બારીની આકાર ચોરસ હોય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધીનું તમારે હોમવર્કમાં સારા અક્ષરે લખવાનું રહેશે. Thank you.